આ નજારાનો આનંદ માણવા માટે લોકો 500-700 કિલોમીટર ઘરથી દૂર જાય છે. આવો તમને આજે આપણી ચેનલના માધ્યમથી મફતમાં આ નજારાનો અહેસાસ કરાવો. તો મિત્રો, કાલ તમને જે રીતે કીધું એ પ્રમાણે અમે કાલે નદી જોઈને આજે ભોગાવા જોવા માટે આવી ગયા. ભોગાવામાં અત્યારે બે કાંઠે પાણી આવી રહ્યું છે અને જે ભરાય તમને એક વાર જુઓ તમે એકવાર, કાયદેસર રીતે સ્વર્ગ કઈ શકાય ધરતી ઉપરનું, એવો અત્યારે અહેસાસ થાય. આ ખાંડની કડ છે 200 ફૂટની, આ 200 ફૂટની કડ, 200 ફૂટ ઊંડી ખાણ અત્યારે ભરાય છે. કન્ટિન્યુ સવારનું પાણી ચાલે છે, હજી આ ખાણ ભરાણી નથી. વિચાર કરી લો ખાણ કેવડી છે અને પાણી પડે જોરદાર. અને આ બધું પાણી આવે આપણે જસાપર, જૂના જસાપર ડેમથી ઓવરફ્લોનું પાણી આવે અત્યારે છે ને. બાકી વોટરફોલ, કુદરતી ઝરણું.
કેટલું પાણી હે, કેવડું પાણી, વોટરફોલ હે, વોટરફોલ.
છેલ્લા 6-7 વર્ષથી લોકો આ નજારાની રાહ જોઈ રહ્યા હતા, કેમ કે 2017 પછીનો એક પણ વાર એવો વરસાદ થયો નથી કે બે કાંઠે ભોગાવો આવે અને નવા નીરનું આગમન થાય. પરંતુ છેલ્લા 4 દિવસ દરમિયાન ચોટીલામાં પડતા 20 ઇંચ વરસાદના કારણે ચોટીલાનું બધું જ પાણી મોરસલ ડેમમાં આવક થતાં મોરસલ ડેમ ઓવરફ્લો થયો. આ મોરસલ ડેમનું બધું જ ઓવરફ્લોનું પાણી thoriyali ડેમમાં આવક થઈ અને thoriyali ડેમ ઓવરફ્લો થતાની સાથે જ બે કાંઠે ભોગાવો અત્યારે આપણને જોવા મળે છે. thoriyali ડેમ જ્યારે આ વરસાદ નહોતો પડ્યો ત્યારે સાવ પાણીથી ખાલી હતો, એક પણ ટીપું એમાં પાણી નહોતું. પરંતુ 2 જ દિવસની અંદર ડેમ ઓવરફ્લો થઈ ગયો અને બધું જ પાણી અત્યારે ભોગાવામાં નવા નીરની આવક આપણને જોવા મળે છે. આ 100 ફૂટ 150 ફૂટની કડવારી બધી જ ખાણો અત્યારે ઓવરફ્લો થઈ ગઈ અને પાણી આગળ ચાલવા માંડ્યું. અત્યારે આ પાણી પહોંચી ગયું છે મોટા મઢાદ ગામે. મોટા મઢાદ ગામનો તમે નજારો જોઈ શકો છો ઓવરફ્લોનો, ખાણું ઓવરફ્લો થાય છે. અત્યારે બીજી ખાણમાં પણ પાણીની આવક ચાલુ થઈ ગઈ અને સતત કન્ટિન્યુ પાણી અત્યારે ચાલી રહ્યું છે બીજી ખાણમાં. તમે જુઓ, મોટી તાદાદમાં મોટી સંખ્યામાં લોકો અત્યારે આ નજારાનો આનંદ માણવા માટે પહોંચી ગયા છે. આપણી ચેનલના માધ્યમથી તમને બતાવી રહ્યા છીએ. અત્યારે બધા ચોમાસામાં લોનાવાલા, ખંડાલા, સાપુતારા બધા હિલ સ્ટેશને જાય, ત્યાંથી જવાની જરૂર નથી. અમારે મઢાદ આવતા રહો ભાઈ, લોનાવાલા જ છે અહીંયા.
હા, લોનાવાલા પાછું મૂકે ને એવું છે અત્યારે અમારું મઢાદ ભાઈ. વગર ટિકિટ વગર પેટ્રોલની મજા હો. ખેતરોના કુવા ભરી દીધા હો આખા મોઢા હુંજીના. આ વાડી જમીન લેવલથી 1થી 2 ફૂટ ખાલી નીચું હે પાણી. કૂવો ભર્યો મોઢા હુંજીનો. આ ઈ જ કૂવો હતો કે જ્યાં 5 મિનિટ મોટર નથી હાલતી. પાણીમાં ઝાડું ઉગ્યું લે.
પાણી. ટાટુ ટાટુ ટાટુ.